નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના કલોલ નજીક સતરાલ રોડ પર પાનોડ ગામની સીમમાં ગોપાલકાંઠા પાસે રહેતા એક પરિવારના 6 ત્યારે મહિના અને 12 દિવસની બાળકીનું અપહરણ થયાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, દિવાળી તહેવાર દરમિયાન ખરીદી કરીને પરત ફરતી વખતે એક અજાણી ત્યારે મહિલાએ બાળક પરિવારના કબજામાંથી છીનવી લીધું હતું. કલોલ તાલુકા પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. જો કે મિત્રો, જે બાદ બાળક મળી ગયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર કલોલ તાલુકાના પાનોડ ગામની રહેવાસી કૈલાબેન અનવરભાઈ મીર દિવાળીના તહેવારને કારણે સવારે તેના નણંદ લાલસબેન, તેના બે પુત્રો સમીર, શાહરૂખ અને 6 મહિના અને 12 દિવસ અને તેના નણંદના પુત્ર સબીર સાથે કલોલમાં ફરવા ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.